આજનો તમારો પહેલો પ્રશ્ન છે, ભારત નામની ઉત્પત્તિ પ્રાચીન કાળના કયા પ્રતાપી રાજા સાથે સંબંધિત છે? Option A Maharana Pratap, option B Chandragupta Maurya, option C Bharat Chakravarti, option D Ashok Maurya. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ભરત ચક્રવર્તી. આજનો તમારો બીજો સવાલ છે, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? Option A Mumbai, option B Kolkata, option C Delhi, option D Madras. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ મુંબઈ. આજનો તમારો ત્રીજો પ્રશ્ન છે, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? Option A Uttar Pradesh, option B Maharashtra, option C Rajasthan, option D Madhya Pradesh. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. આજનો તમારો ચોથો પ્રશ્ન છે, ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? Option A 28, option B 29, option C 36, option D 15. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ 28. આજનો તમારો પાંચમો પ્રશ્ન છે, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? Option A Gandaki, option B Kosi, option C Brahmaputra, option D Ganga. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ગંગા. આજનો તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ભારતની સૌથી પહોળી નદી કઈ છે? Option A Brahmaputra, option B Gomti, option C Ganga, option D Chambal. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ બ્રહ્મપુત્રા. આજનો તમારો સાતમો પ્રશ્ન છે, ભારતમાં સૌથી ઊંચી મિનાર કઈ છે? Option A Char Minar, option B Qutub Minar, option C Jhulta Minara, option D Shaheed Minar. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી કુતુબ મિનાર. તમારો આઠમો પ્રશ્ન છે, ભારતનો સૌથી લાંબો ડેમ કયો છે? Option A Bhakra dam, option B Indira Sagar dam, option C Hirakud dam, option D Nagarjun Sagar dam.
તમારો સાચો જવાબ છે ઓપ્શન સી હીરાકુંડ ડેમ. આજનો તમારો નવમો પ્રશ્ન છે, ભારતની સૌથી લાંબી ટનલ કઈ છે? Option A Chenani Naishari tunnel, option B Jawahar tunnel, option C Maliguda tunnel, option D Kamshet tunnel. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ચેનાની નૈશારી ટનલ. આજનો તમારો 10મો પ્રશ્ન છે, ભારતની સૌથી ઊંચી પ્રતિમા કઈ છે? Option A Harmandir Sahib, option B Hampi, option C Statue of Unity, option D Gommateshwara. તમારો સાચો જવાબ છે option C Statue of Unity. આજનો તમારો 11મો પ્રશ્ન છે, ભારતમાં પ્રથમ મહિલા યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ ઈસવીસન 1917, ઓપ્શન બી ઈસવીસન 1915, ઓપ્શન સી ઈસવીસન 1916, ઓપ્શન ડી ઈસવીસન 1925. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ઈસવીસન 1916. આજનો તમારો 12મો પ્રશ્ન છે, ભારતની પ્રથમ મહિલા યુનિવર્સિટી કઈ છે? ઓપ્શન એ શ્રી પદ્માવતી મહિલા યુનિવર્સિટી, ઓપ્શન બી એસએનડીટી મહિલા university, option C Banasthali Vidyapith, option D LSR મહિલા યુનિવર્સિટી. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી એસએનડીટી મહિલા યુનિવર્સિટી. આજનો તમારો 13મો પ્રશ્ન છે, ભારતની પ્રથમ મહિલા યુનિવર્સિટીની સ્થાપના ક્યાં થઈ હતી? Option A Delhi, option B Kolkata, option C Mumbai, option D Bangalore. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી મુંબઈ. આજનો તમારો 14મો પ્રશ્ન છે, એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? Option A Kamaljit Sandhu, option B Sucheta Kripalani, option C Razia Begum, option D Bachendri Pal. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ કમલજીત સંધુ. આજનો તમારો 15મો પ્રશ્ન છે, માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? Option A Kamaljit Sandhu, option B Sucheta Kripalani, option C Razia Begum, option D Bachendri Pal.
તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી બચેન્દ્રી પાલ. આજનો તમારો 16મો પ્રશ્ન છે, ભારતના પ્રથમ મહિલા આઈપીએસ કોણ હતા? Option A Sarojini Naidu, option B Kiran Bedi, option C Vimala Devi, option D Mother Teresa. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી કિરણ બેદી. આજનો તમારો 17મો પ્રશ્ન છે, ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? Option A Sarojini Naidu, option B Sushmita Sen, option C Pratibha Patil, option D Mamata Banerjee. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ સરોજિની નાયડુ. આજનો તમારો 18મો પ્રશ્ન છે, સુપ્રીમ કોર્ટમાં પ્રથમ મહિલા ન્યાયાધીશ કોણ હતા? Option A Uma Bharti, option B Sushmita Sen, option C M Fatima Beevi, option D Karnam Malleswari. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી એમ ફાતિમા બીવી. આજનો તમારો 19મો પ્રશ્ન છે, સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? Option A Lord Canning, option B Lord Mountbatten, option C Lord Dufferin, option D Lord Lytton. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી લોર્ડ માઉન્ટબેટન. આજનો તમારો 20મો પ્રશ્ન છે, ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ બન્યા હતા? Option A Jawaharlal Nehru, option B Lal Bahadur Shastri, option C Indira Gandhi, option D Morarji Desai. તો ફ્રેન્ડ્સ, આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં લખો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.